ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો છવ્વીસ. મળ શરીરમાંથી કઈ કઈ જગ્યાએથી નીકળે છે? માતાના ગર્ભમાં બાળક કેવી રીતે બને છે? આપણું આ શરીર કેમ અપવિત્ર કહ્યું છે? સ્ત્રીની સાથે માનવના કેટલા સંબંધો છે? યુવાવસ્થામાં શું કરી લેવું જોઈએ? આ બધું આજે સાંભળીશું, તો આ અદ્ભુત કથા ધ્યાન દઈને સાંભળજો અને તમારા સંબંધીઓને શેર કરજો. વર્ણાશ્રમ ધર્મનું પાલન એ શ્રેષ્ઠ માર્ગ. બ્રાહ્મણત્વમ હિ દુષ્પ્રાપ્યમ નિસર્ગાદ બ્રાહ્મણો ભવે ઈશ્વરસ્ય મુખાત ક્ષત્રો બાહુભ્યામુરુતો વિષ. વ્યાસજી કહે છે, બ્રાહ્મણપણું ઘણું દુર્લભ છે, કેમ કે બ્રાહ્મણ ઈશ્વરના મુખથી, ક્ષત્રિય બાહુથી અને વૈશ્ય સાથળથી ઉત્પન્ન થાય છે, તેમજ શૂદ્ર એ પરમેશ્વરના બે પગમાંથી ઉત્પન્ન થયા છે. આમ એમના મુખથી સંભળાય છે, તો એ સ્થાનથી નીચી સ્થિતિને તેઓ કયા કારણે પામે છે તે કહો. સનતકુમાર કહે છે કે પાપકર્મ કરનાર માણસ પોતપોતાના સ્થાનેથી ભ્રષ્ટ થાય છે, માટે શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કરી વિદ્વાન મનુષ્ય એ પાપથી પોતાની રક્ષા કરવી. પરંતુ જે માનવી બ્રાહ્મણપણું છોડી દઈને ક્ષત્રિય યોનિમાં જન્મે છે તે બ્રાહ્મણપણાથી ભ્રષ્ટ થયેલો હોય ક્ષત્રિયપણું સેવે છે. એ રીતે અધર્મ સેવવાથી જ માણસ સંસારમાં જુદા જુદા અનેક જન્મોમાં ચક્કર ખાધા કરે છે. છેવટે તે નરક રૂપ અંધકારમાં પ્રવેશ કરે છે. ઉચ્ચ સ્થાને પહોંચીને માનવીએ પ્રમાદમાં પડીને તે સ્થાનને ભ્રષ્ટ કરવું જોઈએ નહીં. કોઈ પણ વિપત્તિ વખતે મનુષ્ય પોતાના વર્ણ રૂપ સ્થાનનું સર્વકાળ રક્ષણ કરવું. બ્રાહ્મણપણું એ અને ઉત્તમોત્તમ છે, છતાં જે પુરુષ એવા બ્રાહ્મણપણાની અવગણના કરે છે, એટલે કે ગમે તે ખાય છે, મરજી મુજબ જીવે છે, તે મર્યા પછી ક્ષત્રિય થાય છે. બુદ્ધિમાન શૂદ્ર પોતાના ઉત્તમ કર્મથી વૈશ્ય બની શકે તે હું તમને કહીશ. જે માણસ શૂદ્ર થયા પછી શાસ્ત્રમાં જણાવ્યા મુજબ શૂદ્ર કર્મને બરાબર આચરે છે તેમજ સદૈવ ત્રણે વર્ણની બરાબર સેવા કરે છે, તે શુદ્ધ હોવા છતાં પોતાની જો ઈચ્છા હોય તો મર્યા પછી વૈશ્યપણું પામે છે. તેમજ જે વૈશ્ય પોતાના દ્રવ્યથી વિધિ મુજબ અગ્નિહોત્ર લઈ હોમ હવન કર્યા કરે છે, તેમ કરતા વધેલું અન્ન સદૈવ જમે છે, તે મર્યા બાદ ક્ષત્રિય કુળમાં જન્મે છે, એમાં જરાય શંકા નથી. એમ જે ક્ષત્રિય દક્ષિણાયુક્ત સંસ્કારી યજ્ઞો વડે પ્રભુનું યજન કરે છે, વેદાભ્યાસ કરે છે, સ્વર્ગને ઝંખીને ત્રેતાગ્નિ સેવે છે, હંમેશા ભીના હાથપગ વાળા રહી ધર્મપૂર્વક આ પૃથ્વીનું પાલન કરે છે. સદૈવ ધર્મમાં રહે છે. ઋતુકાળે પોતાની પત્નીનો સમાગમ કરે છે. ત્રણે વર્ણના લોકોનો સત્કાર કરે છે. તેમને અતિથિ તરીકે આવકારે છે. દરેક પ્રાણી, ગાય અને બ્રાહ્મણોને પોતાનું દ્રવ્ય આપે છે અને યુદ્ધમાં મરણ પામે છે. તે ક્ષત્રિય તે અગ્નિમંત્રથી પવિત્રાત્મા થઈ બ્રાહ્મણ થાય છે. તેમજ તે પ્રકારની વિધિથી બ્રાહ્મણ થઈને યાજક, અગ્નિહોત્રી તરીકે પોતાના કર્મમાં તત્પર રહે છે અને સ્વર્ગ પામે છે. હે મુનિ, બ્રાહ્મણપણું ખરેખર ઘણું દુર્લભ છે. બ્રાહ્મણપણાથી ઘણું બધું પામી શકાય છે. વ્યાસજી કહે, હે મુનિશ્રેષ્ઠ, હવે યુદ્ધના મહાત્મ્ય અંગે કહો. સનતકુમાર કહે છે કે તમે આ વિશે શાંતિથી સાંભળો. પુષ્કળ દક્ષિણવાળા અગ્નિષ્ટોમ વગેરે યજ્ઞોથી માનવ જે ફળ નથી મેળવતો તે ફળ યુદ્ધમાં મેળવે છે. એ કેવી રીતે તે હું તમને કહું છું. જે શૂરવીર ન્યાય પ્રિયતાથી યુદ્ધ કરે છે અને શત્રુનો સંહાર કરે છે તેને ધર્મલાભ, યશલાભ, ધનલાભ મળે છે. જે માનવ દાન દઈને શત્રુની સામે યુદ્ધે ચઢે છે તેને અર્થ, ધર્મ, કામ તથા દક્ષિણા સહિત યજ્ઞનું ફળ મળે છે. તે ચતુર હોય વિજેતા પણ રહે છે. તેને અશ્વમેધ યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે તેમાં સંશય નથી. તેવો યોદ્ધો મર્યા પછી વિષ્ણુલોક તરફ ગતિ કરે છે. જે શૂરવીર હથિયાર છોડ્યા વિના શત્રુ સામે સામી છાતીએ યુદ્ધ લડે છે તે સ્વર્ગમાંથી કદી પાછો ફરતો નથી. રાજા, રાજપુત્ર, સેનાપતિ કે કોઈ પણ શૂરો પુરુષ ક્ષત્રિય ધર્મથી મરે છે તેને અક્ષયલોક મળે છે. હે વ્યાસ, વીરાસન, વીરશયા અને વીરસ્થાને સ્થિતિ એ આ લોકમાં તથા પરલોકમાં સદાકાળ સ્થિર થાય છે. ગાયો માટે, બ્રાહ્મણો માટે સ્થાન તથા સ્વામી હેતુ યુદ્ધમાં મરે છે તેઓ પુણ્યશાળીની જેમ અદ્વિતીય ગતિ પ્રાપ્ત કરે છે. જે પુરુષ સ્વામી માટે યુદ્ધમાં ઝૂઝતી વખતે બ્રાહ્મણને પણ મારીને પછી પ્રાણ ત્યજનાર તરીકે સ્વર્ગમાં જાય તો પાછો આવતો નથી. શિવપૂજા કરનાર યોદ્ધો હંમેશા શત્રુને હરાવી શકે છે. સર્વ વર્ણો માટે યુદ્ધ ખૂબ જ પુણ્યકારક છે. યુદ્ધમાં હથિયાર ઉગામીને સામે આવતા યોદ્ધાને સામી છાતીએ હણી શકાય. યુદ્ધમાં ઘાયલ જો પાણી માગતો હોય તો તેને મારવો જોઈએ નહીં, તેમને મારનાર બ્રહ્મહત્યારો બને છે.
દુર્બળને, કૃપણને, કંગાળને, બાળકને, સ્ત્રીને, સ્તબ્ધ થયેલને, ધનુષ્ય બાણ તૂટી ગયું છે તેવાને મારી નાખનાર બ્રહ્મ હત્યારો બને છે. નિયમબદ્ધ રીતે યુદ્ધ કરનાર સુખમય બને છે, વિજેતા પદ પામે છે. એવં વિચાર્ય સદ્ધિમાન ભવેત પ્રીત્યા રણપ્રિય સ જન્મના ફલન પ્રાપ્ય પરત્રેહ પ્રમોદતે. અધ્યાય બાવીસ થી અઠ્યાવીસ દેહ સંબંધી વિવરણ. તેમાં પહેલું દેહની ઉત્પત્તિનું વિવરણ. વિધિ તાત વદેદાની જીવજન્મ વિધાનત ગર્ભે સ્થિતિ ચ તસ્યાપી વૈરાગ્યાર્થમ મુનીશ્વર. વ્યાસજી કહે, હે વંદનીય તાત, હવે જીવની ગર્ભમાં સ્થિતિ, તેનો જન્મ તેમજ તેની વિધિ, એ જીવને વૈરાગ્ય થાય તે માટે બરાબર વિધિપૂર્વક કહો. સનતકુમાર કહે છે કે હે વ્યાસ, સમગ્ર શાસ્ત્રોનો સાર ટૂંકમાં તમે સાંભળો. હું તમને મુમુક્ષુના સંસાર રૂપ બંધનને તોડનારો ઉત્તમ વૈરાગ્ય કહું છું. રાંધવાના પાત્રમાં અંદર પ્રથમ અનાજ અલગ હોય છે, પાણી અલગ હોય છે. તે પાત્રને અગ્નિ પર મુકાય છે ત્યારે તે તપે છે અને અનાજ પકવે છે. ત્યાર પછી તે અનાજ ખવાય છે, તેથી પાચન થાય છે. તે દેહમાં બે પ્રકારમાં પરિણમે છે. મળ અથવા કૂચા રૂપે અલગ થાય છે અને રસ રૂપે અલગ થાય છે. એ કીટુ અથવા મેલ શરીરના બહારના છિદ્રો દ્વારા અલગ અલગ દેહની બહાર નીકળી જાય છે. રસ દેહમાં પ્રસરે છે, જેથી દેહ તંદુરસ્ત બને છે. આંખ, કાન, નાક, જીભ, દાંત, લિંગ, ગુદા અને નખ આ આઠ મળના આશ્રય સ્થાનો છે. એટલે કે તે આઠ સ્થાનોએથી આઠ પ્રકારનો મળ બહાર નીકળે છે. એ રીતે કફ, પરસેવો, વિષ્ઠા તથા મૂત્ર એમ એકંદર બાર જેટલા મળ કહ્યા છે. હે મુનિ, દેહની બધી નાડીઓ ચારે તરફથી હૃદય કમળમાં બંધાયેલી છે. તે સઘળી રસ વહાવનારી છે એમ માનવું. પ્રાણવાયુ નાડીઓના મુખોમાં સૂક્ષ્મ રસ થાપે છે, એટલે તે નાડીઓ એ રસ થકી પ્રાણને પૂરે છે એમ માનવું. નાડીઓ થકી અથવા નાડીઓની વચ્ચે રહેલો એ રસ દેહ તથા આત્મા દ્વારા પકાવાય છે, તેથી ચામડી વર્ધક સ્થિતિ સર્જાય છે, જેથી શરીર વીંટાય છે, લોહી અને માંસ બને છે. માંસથી વાળ અને સ્નાયુઓ એટલે કે નાડીઓ થાય છે, તેમજ હાડકામાંથી મજ્જા તથા નખ બને છે. એક આરોગેલા અન્ન વડે ઘણા પ્રકારનું પરિણામ આવે છે. અન્નથી વીર્ય બને છે, તે વીર્ય સમાગમ ટાણે યોનિમાં વહે છે. તેથી દિવ્યતમ ક્ષણો વચ્ચે સ્ત્રી રજ રૂપ લોહી સાથે મળી ગર્ભ તરીકે સ્થિર રહે છે.
તેથી કરીને ઉત્તમ કાળે તે બાળકનો આકાર ધારણ કરે છે. આ બાળક માતાના ઉદરમાં પોષણ પામે છે. નવ માસ સુધી માતાના ઉદરમાં તે બાળક દરેક પ્રકારે વિકસે છે. એ જીવાત્મા તરીકે ધબકે છે. ગર્ભાશયમાં ગર્ભના રસોથી રક્ષાયેલો તે જીવાત્મા વ્યાકુળ રહે છે, ત્યારે તે ફરે છે. માતાના પેટમાં રહેલો જીવ ખુલ્લા શ્વાસ માટે ફરે છે. ગર્ભવાસથી બીજું દુઃખ પ્રાણીઓને ક્યાંય કદી થતું જ નથી એમ માનવું. દરેક ધર્મબુદ્ધિ પુણ્યાત્માઓનો તો કેવળ સાત મહિનામાં જીવ થઈ જાય છે. હે વ્યાસ, ગર્ભ કરતા પણ અતિશય ભારે દુઃખ જન્મ ટાણે યોનિરૂપી યંત્રમાં પીલાવાથી પાપીઓને પ્રાપ્ત થાય છે, જ્યારે ધર્માત્માઓને તે દુઃખ પણ થતું જ નથી. વિયોગરૂપી યંત્રથી ચોપાસ પીલાતી શેરડીની જેમ, પાપરૂપી ધોકાથી માર મરાતા મસ્તકની જેમ અને ઘાણીરૂપી યંત્રથી પીલાતા તલની જેમ ક્ષણવારમાં નિઃસાર ખોળ બની જાય છે. તેમ યોનિરૂપી યંત્રથી પીલાતું પ્રાણીનું શરીર નિઃસાર નિર્બળ નિસ્તેજ થઈ જાય છે, જે લોહી માંસથી ખરડાયેલું હોય છે. વિષ્ટા મૂત્ર લોહીથી આચ્છાદિત તે કષ્ટભરી સ્થિતિમાં અવતરે છે. અવતરનાર આ શરીરમાં પાશેર પિત્ત જાણવું, ચાર શેર કફ કહેવાય છે. હાડકામાં રહેનારી ચરબી વીસ પલ એટલે કે એકસો સાઠ તોલા છે. તેનાથી અડધો એટલે કે દસ પલ અથવા એંસી તોલા કપિલ નામે પિંગળો રસ છે. સો પલની એક તુલા એવી સાડા પાંચ અથવા અઢી તુલા અને દસ પલ એંસી તોલા મેદ નામની ચરબી જાણવા. ત્રણ પલ મહારક્ત, એથી ચારગણી મજ્જા અને અડધો પાશેર એટલે કે પાંચ તોલા વીર્ય રહેલું છે. એને પ્રાણીઓના બળ રૂપે જાણવું. માંસનું એકંદર પ્રમાણ એક હજાર પલ કહેવાય છે. સો પલ લોહી જાણવું અને હે મુનિવર, વિષ્ઠા તથા મૂત્રનું પ્રમાણ ચાર ચાર ખોબા સમજવું. આવું અનિત્ય તથા અપવિત્ર કહેવાય તેવું દેહરૂપી ઘર કર્મરૂપી બંધનથી ખાસ નિર્માણ કરાયું છે તેમ અવશ્ય માનવું. ઇતિ હ્યદેવ ગૃહં તન્નિત્યસ્યાનિત્યમાત્મન અવિશુદ્ધ વિશુદ્ધસ્ય કર્મબંધાદ વિનિર્મિતમ. સંસાર ચિકિત્સા, દેહની અપવિત્રતા નિવારણ અર્થ શુદ્ધ આચરણ. શૃણુ વ્યાસ મહાબુદ્ધે દેહસ્યા શુચિતા મુને મહત્વમ ચ સ્વભાવસ્ય સમાસાત કથયામ્યહમ. સનતકુમાર કહે છે કે હે વંદનીય વ્યાસ, દેહની અપવિત્રતા તથા સ્વભાવની મહત્તા તમને ટૂંકમાં કહું છું તે તમે સાંભળો. વીર્ય તથા લોહીના મિશ્રણથી દેહ જન્મે છે. તે હંમેશા વિષ્ઠા તથા મૂત્રથી સભર રહે છે. તેથી દેહને હંમેશા અપવિત્ર કહ્યો છે.
આ દેહને બહારથી સાફ કરાય છે, પરંતુ અંદરથી તે સાફ કરી શકાતો નથી. સુંદર, મનપસંદ, ગમતા સુગંધીદાર પદાર્થો પણ શરીરમાં જઈને વિષ્ઠા બને છે અને તે અપવિત્ર બની જાય છે. તેનાથી અપવિત્ર બીજું શું હોઈ શકે? શરીરમાંથી હંમેશા કફ, મળ, મૂત્ર, પિત્ત બહાર નીકળે છે. તે દેહ પવિત્ર કેમ થાય? જેમ કાળો પદાર્થ શુદ્ધ થતો નથી તેમ દેહ શુદ્ધ થતો નથી. છતાં આ માટીના દેહની માણસને માયા છૂટતી જ નથી. આ દેહથી મનુષ્ય કંટાળતો નથી. તે દેહ મળમૂત્રથી ગંધાય છે, તેનાથી નાક દબાવે છે, આમ છતાં તેનાથી તે કંટાળતો નથી. એની અપવિત્રતા તેને ડંખતી નથી, તેથી કરીને તે વૈરાગ્ય પામતો નથી. મનુષ્ય જળથી સ્નાન કરે છે તો પણ તે શુદ્ધ થતો નથી, કેમ કે આ દેહ જ કંઈક એવો છે. પ્રાણી માત્રના દેહ મળમૂત્રથી ભર્યા છે અને તેનો નાશ માત્ર અગ્નિથી જ સંભવિત છે. પરંતુ માણસે પોતે અંતઃકરણથી શુદ્ધ શુભ બનવું જોઈએ. જે મનુષ્ય અંતરથી શુભ બને છે, શુદ્ધ થાય છે, તે સુખદાયી બને છે એમ અવશ્ય માનવું. સ્ત્રીની સાથે માનવના અનેક સંબંધો છે. કોઈ સ્ત્રી બેટી છે, કોઈ માં છે, કોઈ દીકરી છે, કોઈ માસી, મામી છે, બહેન છે, કાકી છે અને દાદી છે. માણસ એને જુદી જુદી રીતે, જુદી જુદી ભાવનાથી ભેટે છે. પદાર્થો એક જ હોય પણ તેઓ તરફની વૃત્તિ જુદી હોય છે. સ્ત્રી પોતાના પુત્રને જુદી રીતે વિચારે છે અને પતિને જુદા વિચારે જુએ છે. જે માનવનું મન ઠેકાણે ન હોય તે કોઈ પણ કાર્ય યોગ્ય રીતે કરી શકતો નથી. ભાવથી માણસ બંધાય છે, તેમ જ ભાવથી જ તે મુક્ત બને છે. ભાવથી પવિત્ર બનેલો મનુષ્ય સ્વર્ગ તથા મોક્ષ મેળવે છે તેમ નક્કી માનવું. જ્ઞાન રૂપી નિર્મળ જળથી અને ઉત્તમ વૈરાગ્ય રૂપ માટીથી મનુષ્યોએ અવિદ્યા તથા રાગ રૂપ મળમૂત્રનું લેપન અને દુર્ગંધની શુદ્ધિ કરવી જોઈએ. આ શરીર તો સ્વભાવથી અપવિત્ર છે, તેને શુદ્ધ સ્વભાવથી અથવા મનથી પવિત્ર કરવું જોઈએ. આ મારું છે એ ભાવના દુઃખ છે. આ મારું નથી એમ કહેવું તે સુખ છે. આ મારું નથી એમ માનનારા લોકો જ પરમધામ પામ્યા છે. માણસે પોતાના આત્માને ઓળખવો જોઈએ. એણે એની મૂઢતા દૂર કરીને શુદ્ધ ભાવે શ્રી હરિનું સ્મરણ કરવું જોઈએ. આ કાન વડે શ્રેષ્ઠ સાંભળવું જોઈએ, આંખો વડે પવિત્ર જોવું જોઈએ, પવિત્ર શુદ્ધ વાણી ઉચ્ચારવી જોઈએ. સતર્ક સાવધાન બનીને ચાલવું જોઈએ. બુદ્ધિ ઠેકાણે રાખીને દરેક કામ કરવું જોઈએ. અન્યનું હિત ઈચ્છવું. શિવ જ્ઞાન વિના, શિવ સમજણ વિના કાયાનું કલ્યાણ નથી. માણસે માયાના કળણમાંથી બહાર નીકળવું જોઈએ. ઇન્દ્રિયોની વૃત્તિમાંથી એણે હુટવાના પ્રયાસો કરવા જોઈએ. ઈર્ષ્યા, રાગ, દ્વેષ જેવા કંટકો સાફ કરીને તેણે પવિત્ર બનવું જોઈએ. કામના તાપને ખંખેરવો જોઈએ. વિષ્ઠા અને મૂત્રના ત્યાગથી જે હળવાશનું સુખ મળે છે, તેમ સ્ત્રી પ્રત્યેની આસક્તિ તથા કામભાવના ત્યાગવાથી સુખ મળે છે. સ્ત્રીઓ વસ્તુ રૂપ જ નથી, પરંતુ સર્વ દોષોના આશ્રય રૂપ છે, એમ પંચચૂડા નામની સ્ત્રીએ કહ્યું છે. સન્માન, અપમાન, વિયોગ, ઇષ્ટ, સમાગમ, આ બધાથી યૌવન વૃદ્ધાવસ્થામાં જાય છે. ઉપદ્રવ વિનાનું સુખ ક્યાં છે? વૃદ્ધાવસ્થા પછી પણ રાગ છૂટે નહીં તેના જેવું બીજું કયું દુઃખ હોય? ઘડપણ આવે પછી ધર્મ, અર્થ, કામ, દાન તથા મોક્ષનું સૂઝે છે. એ લાગણી યુવાવસ્થામાં થવી જોઈએ. ધર્મમર્થમ ચ કામમ વા મોક્ષ વાતિજરાતુર અશક્ત સાધિતુ તસ્માદ યુવા ધર્મ સમાચરે. સ્ત્રી સ્વભાવનું વિવરણ આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.